Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ ઉત્પાદન યોજનાને મંજૂરી, રાજકોટ અને વડોદરાના સ્થાનિક ઉદ્યોગોને લાભ થશે. કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો. વિધાનસભામાં ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક બે હજાર પચીસ, ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા વિધેયક અને ગુજરાત ગૌવંશ સંવર્ધન નિયામક વિધેયક બે હજાર પચીસ પસાર. રાજ્યમાં પશુ સંવર્ધનના વિવિધ પાસાઓના યોગ્ય નિયમન માટે કાયદાકીય વ્યવસ્થા ઊભી કરાશે. સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાત કરોડ રૂપિયાની છેતરપિંડી કરનારા આરોપીની ધરપકડ. અને રાજ્યમાં આગામી પાંચ દિવસ ગરમી વધવાની આગાહી. સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકાર દ્વારા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ ઉત્પાદન યોજનાને મંજૂરી આપવામાં આવી છે. યોજનાનો ઉદ્દેશ દેશમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓના ઉત્પાદનને પ્રોત્સાહન આપવા અને ઇલેક્ટ્રોનિક્સ પુરવઠા શ્રેણીને મજબૂત કરવાનો છે. નવી દિલ્હીમાં કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા લેવાયેલા નિર્ણયો અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આ યોજના માટે બાવીસ કરોડ રૂપિયાથી વધુની નાણાકીય મદદ અપાશે. તેમજ આનાથી એકાણું હજારથી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીનું સર્જન થશે. મહત્વનું છે કે આ યોજનાથી વડોદરા અને રાજકોટના સ્થાનિક એકમોને લાભ થશે.
Historic decision has been taken today. Complete electronics की मैन्युफैक्चरिंग वैल्यू चेन में ये twenty-two thousand nine hundred nineteen crore का पूरा पैकेज है and this will be over six years. बहुत सारे सेक्टर्स सर्व होंगे, electronics, telecom, consumer, medical devices, automobile, power sector और केवल इस स्कीम से डायरेक्टली एम्प्लॉयमेंट जनरेट होगा ninety one thousand six hundred.
આ ઉપરાંત કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય કર્મચારીઓ માટે બે ટકા મોંઘવારી ભથ્થા અને પેન્શન ધારકો માટે મોંઘવારી રાહત મંજૂર કરવામાં આવી છે. આ વર્ષની પહેલી જાન્યુઆરીથી આ નિર્ણય અમલમાં આવશે. આને કારણે અડતાલીસ લાખ છાસઠ હજાર કેન્દ્રીય કર્મચારીઓ અને છાસઠ લાખ પંચાવન હજાર પેન્શન ધારકોને લાભ થશે તેમ શ્રી વૈષ્ણવે ઉમેર્યું હતું.
एम्प्लॉइज और पेंशनर्स के लिए डीए और डीएनएस रिलीफ को तिरेपन परसेंट से बढ़ा के पचपन परसेंट किया गया है with effect from one one twenty five. This will be a very big help for all the employees in the government and the pensioners also.
વિધાનસભામાં આજે ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક બે હજાર પચીસ, ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા વિધેયક અને ગુજરાત ગૌવંશ સંવર્ધન નિયમન વિધેયક બે હજાર પચીસ પસાર કરાયું. ગૃહમાં ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક રજૂ કરતા મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે રાજ્યમાં બિનખેતી કરાયા વિનાની જમીન પર મંજૂરી વિના કરેલા બાંધકામ અને મિલકતના હક આપી વિશેષ આર્થિક લાભ આપવાના હેતુથી બિલમાં સુધારો કરાયો છે.
ગૃહમાં ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા વિધેયક રજૂ કરતા મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે રાજ્યમાં ફિશરીઝ ડેવલપમેન્ટ અને એક્વાકલ્ચર પ્રમોશન માટે આ વિધેયક મહત્વપૂર્ણ સાબિત થશે. સુધારા વિધેયકના પરિણામે રાજ્યના મત્સ્ય હાર્બર અને લેન્ડિંગ સેન્ટરો ખાતે સલામતી અને સ્વચ્છતાની વિશેષ જોગવાઈ પણ કરવામાં આવી છે. તેમજ વિધેયકથી રાજ્ય સરકાર અને માછીમાર બંને માટે દીવાદાંડી સમાન એક વિશેષ સત્તામંડળ ઊભું થશે તેમ પણ શ્રી પટેલે કહ્યું હતું. ગુજરાત વિધાનસભામાં આજે ગુજરાત ગૌવંશ સંવર્ધન નિયમન વિધેયક બે હજાર પચીસ પસાર કરાયું છે. ગૃહમાં વિધેયક રજૂ કરતા પશુપાલન મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે રાજ્યમાં હવે પશુ સંવર્ધનના વિવિધ પાસાઓના યોગ્ય નિયમન માટે કાયદાકીય વ્યવસ્થા ઊભી કરાશે. શ્રી પટેલે કહ્યું કે કાયદાના અમલીકરણ માટે ગુજરાતના ગૌવંશ સંવર્ધન નિયમનકારી સત્તામંડળની સ્થાપના થશે. આ કાયદા હેઠળ સિમેન સ્ટેશન, સિમેન બેંક, કૃત્રિમ ગર્ભાધાન સેવાની તાલીમ આપનારી સંસ્થાઓ, સેવાઓ આપનારી સંસ્થાઓ અને કૃત્રિમ ગર્ભાધાન ટેકનિશિયનની નોંધણી ફરજિયાત થશે. તેમજ આ કાયદા હેઠળ કૃત્રિમ અને કુદરતી સંવર્ધન માટેના પશુઓની નોંધણી અને સઘન દેખરેખ રખાશે. ગાંધીનગર સ્ટેટ સાયબર ક્રાઇમ દ્વારા સાત કરોડ રૂપિયાની છેતરપિંડી કરનારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મૂળ નોઈડાનો આ વતની આરોપી વીમા કંપનીના એજન્ટ તરીકે કામ કરતો હતો અને અરજદારોને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતો હોવાનું તપાસમાં જણાયું છે. સ્ટેટ સાયબર ક્રાઇમ સેલે આરોપી પાસેથી છ કરોડ રૂપિયાની રકમની વસૂલાત કરી છે. આ અંગે એસપી ધર્મેન્દ્ર શર્માએ માહિતી આપી.
જે અરજદાર છે એમને સાથે આરોપીએ એ વિશ્વાસ આપ્યું કે અમે તમે ઇન્સ્યોરન્સ અપાઈએ, તમે ઇન્સ્યોરન્સ પોલિસી લ્યો, એ પૈસા તમે રોકાણ કરશો અને જ્યારે ઇન્સ્યોરન્સ પાકી જશે ત્યારે તમે મોટા પૈસા આમાંથી પરત મળશે, એવું એમને વિશ્વાસ આપીને ઇન્સ્યોરન્સના જે પ્રીમિયમ છે એ આ અરજદાર પાસેથી ભરાવડાયા. એમાં ટોટલ સાત કરોડ અને સાઠ લાખ જેટલા રૂપિયા એને ઇન્સ્યોરન્સ નામે ભરાવડાયા છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યમાં આગામી પાંચ દિવસ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દરમિયાન મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી નોંધાઈ શકે છે, જ્યારે આગામી ચોવીસ કલાક લઘુત્તમ તાપમાન યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના નિર્દેશક ડોક્ટર એ કે દાસે માહિતી આપી.
अगले सात दिन तक मौसम शुष्क रहेगा। जो उच्चतम तापमान है इसमें दो से तीन डिग्री सेंटीग्रेड राइज होगा अगले आने वाले पाँच दिन तक, और जो निम्नतम तापमान है उसमें ज़्यादातर बड़ा बदलाव नहीं होएगी। और जो हमारा कोस्टल क्षेत्र है वो डे थ्री से लेकर डे फाइव तक हॉट एंड ह्यूमिड weather का फीलिंग रहेगा।
છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન અમદાવાદ અને કચ્છના કંડલા હવાઈ મથક પર નોંધાયું હતું, જ્યારે અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, બનાસકાંઠાના ડીસા અને કચ્છના ભુજમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી રહ્યું હતું. આ સિવાયના જિલ્લા અને શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો એકત્રીસથી પાંત્રીસ વચ્ચે રહ્યો હતો. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનો આવતીકાલથી પ્રારંભ થશે. એક મહિના સુધી ચાલનારી પરિક્રમામાં આ વર્ષે પંદર લાખ શ્રદ્ધાળુઓ નર્મદા મૈયાની પરિક્રમા કરે તેવો અંદાજ છે, જેને લઈ તિલકવાડા અને શહેરા વચ્ચે ત્રણસો મીટર લાંબો તેમજ ત્રણ મીટર પહોળાઈ ધરાવતો હંગામી બ્રિજ તૈયાર કરાયો છે. આ અંગે રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સી કે સોનીએ માહિતી આપી.
શહેરાઓથી તિલકવાડા જે છે ઘાટ, ત્યાં આ વખતે ઇરિગેશન વિભાગ દ્વારા સારો એવો પુલ બનાવવામાં આવ્યો છે, જેથી પાણી જે છૂટે છે એના લીધે જે ગયા વર્ષે જે પુલ ધોવાઈ ગયેલો હતો એવું આ વખતે પુલ ધોવાય જેવું લાગતું નથી. મોટા પાઇપ અને વધારે નંબરમાં પાઇપ વાપરીને પુલની કામગીરી પૂરી કરવામાં આવી છે.
છોટાઉદેપુર જિલ્લામાં આવતીકાલે યોજાનારી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ સીજીએમએસની પરીક્ષા બાર એપ્રિલ શનિવારે યોજાશે. જે વિદ્યાર્થીઓએ અગાઉ ફોર્મ ભર્યા છે તેમણે ફરી ફોર્મ ભરવા નહીં પડે તેમ જિલ્લા શિક્ષણ અધિકારીની યાદીમાં જણાવાયું છે. ખેડા જિલ્લા પોલીસને શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ રાજ્યકક્ષાના બે પુરસ્કાર એનાયત થયા છે. ગાંધીનગરમાં ડીજીપી કચેરી ખાતે અપાયેલા આ પુરસ્કાર બદલ જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ સ્થાનિક ગુના શાખા એલસીબી અને નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટની ટીમને અભિનંદન પાઠવ્યા છે.
નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં જે અઢી વર્ષ પહેલા એક મર્ડરનો ગુનો જે દાખલ થયેલો અને ત્યારબાદ અમારી ટીમ સતત એક્ટિવ હતી. સવા બે વર્ષ બાદ બંને સગા ભાઈ બહેનને મળાવી શક્યા અને એમની માતાનું મૃત્યુ કરનાર આરોપીને પકડી અને જેલ હવાલે કરી શક્યા. આ કેસને માનનીય ડીજીપી સાહેબ દ્વારા ઇકોપ એવોર્ડ આપવામાં આવેલો છે અને એ સિવાય પણ નેત્રમ ટીમને પણ આ વખતે પાંચમી વખત સીસીટીવી કેમેરાનો સારો ઉપયોગ કરી અને જે ડિટેક્શન કરેલા હોય હવે આ જે એવોર્ડ છે નેત્રમનો એ પણ મળ્યો છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં દરિયા કિનારાથી નજીકનો રસ્તો આવતીકાલે સવારે છ વાગ્યાથી બંધ રહેશે. દમણના નાયબ કલેક્ટર આરતી અગ્રવાલે જણાવ્યું છે કે બીચ પર સફાઈ અને જાળવણીનું કામ થતું હોવાથી આ રસ્તો બંધ રહેશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી મકાઈ, બાજરી, જુવાર અને રાગીની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરાશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ઇચ્છતા ખેડૂતો એકથી ત્રીસ એપ્રિલ સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ખેડૂતોને બાજરી, જુવાર અને રાગી માટે ટેકાના ભાવ સિવાય પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયાનું બોનસ અપાશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. પોલીસના કાફલા સાથે ઓખા વિસ્તારના પાણીના ટાંકા પાછળ આવેલા અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયા. ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં આજે એક કરોડ છન્નું લાખ પંચાવન હજારના બાસઠ વિકાસ કાર્યોનું સામૂહિક લોકાર્પણ કરાયું. જિલ્લામાં મંજૂર કરાયેલા કામમાં C C road, paver block, ગટર, કમ્પાઉન્ડ વોલ અને પીવાના પાણીના પાઇપલાઇન સહિતના કામોનો સમાવેશ થાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્ર સરકાર દ્વારા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ ઉત્પાદન યોજનાને મંજૂરી, રાજકોટ અને વડોદરાના સ્થાનિક ઉદ્યોગોને લાભ થશે. કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો. વિધાનસભામાં ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક બે હજાર પચીસ, ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા વિધેયક અને ગુજરાત ગૌવંશ સંવર્ધન નિયમન વિધેયક બે હજાર પચીસ પસાર. રાજ્યમાં પશુ સંવર્ધનના વિવિધ પાસાઓના યોગ્ય નિયમન માટે કાયદાકીય વ્યવસ્થા ઊભી કરાશે. સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાત કરોડ રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ. અને રાજ્યમાં આગામી પાંચ દિવસ ગરમી વધવાની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.